હાલો, દિવાળી આપવા મને તો જોવા ડાયરી, દિવાળી કઈ તારીખ છે? હમણાંથી ડાયરી ની ફેરી જોવા દેજે મને તો. અલે, આજ તો મારો જન્મદિવસ છે, મને તો ખબર જ નથી, હું ભૂલી ગઈ. તમારી તારીખ જોઈ તાણે ખબર પડી. મારે તો હાટું જઈને બોલાય બધું પડશે, મારે ગોળીએ બોળીએ વેચવી પડશે રૂપિયાની શાક. એ કણ હાટું એ કણે વેચતા આવું તો મને જવા દે, હાટું બોલ્યા બધે વળી ને ખાટું કે તમારા જેટલી સુધી તૈયાર મને બોલાય ને એમ હાટું ઘેર ને હાટું ખેતરમાં તો જલ્દી જોવા દે. હાટું ઘેર મને તો મને તો જાય હવે હાટું બોલ્યા, બસ બીજું કશું નહીં કરું. હાટું જઈને બોલ્યા સપરા હાટું તારે ખેતરમાં તો હાટું ખેતરમાં જ હોય તારે. હાટું જઈને બોલ્યા, હાટું ખેતરમાં તો એરંડા વાળા એરંડા વાળા ખેતરમાં તો હેરા પાછો એમ એરંડા આવે છે તે પેલી ગાય હશે, એરંડા ખાઈ જાય છે, એટલે મને જઈ આવે જેવું કરું હાટું વળી. હાટું ખેતરમાં તો તારે ખબર હાટું અત્યારે ખેતરમાં તો છે કે કઈ બાત છે? પેલા ખૂણામાં છે કા બાત છે? મને તો જવા દે હાટું, પણ શું કરશે કે હાટું મને તો લાગે એટલે ગાયને વર રાખીને જ બેહેલા લાગે છે. હાડો તો દેખાતા નહીં, બોલતા નહીં પૂછા. પેલા ખૂણામાં તો નહીં લાગતા? મને તો એવું જ લાગે, પેલા ખૂણામાં એવું જ લાગે છે, પેલો કોક ફરતો છે. હાડો, ઓ હાડો, શું કરો છો?
અલે આ ધોક પેલા આવજો, પેલા રોમ રોમ કરો. ઘણા દાડે આયા તો યાર.
શું કરો એરંડમ?
શું છે આ હેડો પૂરે યાર, તું ગાયો આવું છું હોય.
હાડો, હું કહેતો આજ મારો જન્મદિવસ હતો, પેલી રૂપિયા ચાર ગોળીઓ વેરી વેચવી હતી તો લઈ આવજો.
હા અરે યાર, એ છોકરો વેસે અત્યારે, તમારે ના વેસવાની, તમારે તો કેક મંગાવી પડે ઓનલાઈન નો વધારે પડે.
એ એ શું હોય કેક વાળી છે આવે વળી?
અરે તઈ શીએ સદીમ જીવો છે યાર તાણ.
એ કેક વાળી છે આ, મને તો ખબર જ નહીં ભાઈ કેક છે આ વળી, બી ભાળી જ નહીં વળી.
અલે યાર હાકો, હું પેલા હું આમ જોઈ લઉં કે ગાય બાય તો નહીં, કેમ કે આ જોઈએ હેડો હમણાં જ પૂરે યાર. અમારે સાટલા એરંડા ખાઈ દીધું જો.
હા, એરંડા કાંઈ મને કેક કેક છે આવી, કેક છે આ વળી.
કેક તો યાર ખતરનાક આવે, તમારે જેવી મંગાવી એવી કેક આવે. હું યાર પાંચસો વાળી, હજાર વાળી, બે હજાર વાળી, ગમે તે મંગાવી એવી આવે.
મેં કદી કેક ભાળી જ નહીં જિંદગીમાં તાણા.
થાય તાર શીએ સદીમાં જીવ શિખર શીએ સદીમાં જીવો થાય તાર. હવે હું ઓનલાઈન ફોન કરું છું, એ આવી જહ હો. હાડો, હું કેકનો ફોન કરી નાખું.
હા હા, કઈ નાખો તારે.
હેલો, હા મગન નહીં બોલે?
હા બોલો. હા હા બોલો, તય કોણ બોલો?
અલા ઓળખ્યા નહીં યાર, પેલા આ હાઢુર બાજુમાં નહીં યાર, રમણભાઈ ઈવનભાઈ બંધ.
હા રમણભાઈ ઓળખાય ઓળખ્યા, બોલો શું હતું?
હા, અમારા હાઢુની આ જન્મદિવસ છે ને.
પેલા ગાભોજી રહ્યા?
ઓવે ઓવે, તમારે કોઈક ભાનો છોકરો કોક કેક બનાવે છે
હા તે બનાવે તો શું કરવું છે તે તમારે?
તે યાર અમારે ગાભાજી કેક મંગાવવાની છે તે.
હા તે નોમ બોમ લખું છું ઉપર રાઇટિંગમાં.
હા હા લખજો, અને બે કલાકમાં આમ હાલ જ આમ આવી જાઓ.
હા તે તો હું ઘેર આવું છું ઈવન લઈને, કેક બેક લઈને.
હા જલ્દી આવજો પા.
હાર
હા મેકું તાર.
હા.
હવે આપણે ઘેર જઈએ હવે.
આવ ઘેર જઈએ.
હવે તને
હાડો હાડો આપણે ઘેર જઈએ, કેક મંગાવી છે તે આપી દો હવે.
હાડો તમારે જો આ કેકના બેકના ડખાપા કરવાના છે, મને ખબર નહીં પડે કેકનું બેક કેવી આવું.
અલે યાર બરોબર છે, તમને ખબર ના પડે, અત્યારે જમાનો બદલાઈ ગયો છે યાર.
હાડો એ કેક છે કેક મોડી
અલે યાર તૈયાર હું આવું યાર, એક શીખીએ ના આવે મોડી ના આવે તો ગળી આવે યાર.
એવું મેં ખાધી એટલે મને કઈ ખબર જ નહીં પડતી એવું પૂછ્યું.
તાણ હા આ તઈ ખાઈ લ્યો તાણ.
હા આજ તો ખાઈ તો પડશે જ તને.
આ તો તમને કેક કેક કહી નાખવા જો,
હા એ તો કરજો, પણ ખબર છે કેક છે આવી ભાળી જ નહીં કરી.
એ તો ઓનલાઈન મંગાય છે, તમે આવો.
હા ચલો આપણે ઘેર તો જઈએ હવે.
હા ઘેર જઈએ, શાંતિથી બેસશે, કેક આવે એટલી કરા. હાડો હાડો બેસશે ઘરમાં, કેક વાળો પછી આવે છે.
હા એ તો હશે.
બેસશે શાંતિથી. તો બેહો ના, તમારે બી આવું ખુશી.
ખુશી બે બે મોન બેહું છે પણ.
હા તો એ પાણી ભરી દો.
હાડો કોઈ કેકમાંથી કોઈ રાહ જેવું જ નહીં ઉડે પાછું.
હા અરે યાર આજે એવું ના આવે યાર, તો એ હું યાર એ તો આમ કમ રબર જોઈએ ને એટલી બધી કાઠીએ ના કેટલી બધી પૂછીએ ના આવે, આમ મજા આવે એવું.
તાણ એટલે નકર કદાચ રહો બહુ ઉડતમાં ઘર બગર કોણ સાફ કરે પાછું, મને તો શું હોશ રહેશે.
પણ એમ નહીં, બધા લગાવશે તો યાર ઘર તો બગાડશે.
હમ તો એના કારણે બહાર કાપે પણ ઘરમાં નહીં કાપીને મુખ ઘર સાફ કે દિવાળી નેક્સ્ટ નેક્સ્ટ ટાઈમ ઘર સાફ એટલે કામ નતું કરે એટલે
ઓલે ઓલે એટલે શું કરશે તાર?
બહાર કાપશું.
બાર કાપી તમારી જેવી ઈચ્છા.
હવે તો બહાર કાપશું.
હવે તમે બાર જ કાપી.
હાડું કોક આવતો એવું લાગે હવે મને તો કોક દેખાય છે એવું.
હા અલે આ ઓવર તો કેક વાળા આવું છું.
તો પેલા એકણ આશી પેલા આપણે બહાર બહાર જ કાપી નાખ્યા તો કાઢો તને.
હા તો હું ખુરશી લઈ લઉં, તમે બિહારો પડી ગયા.
હા લે લે ખુશી ખુશી હું કહું છું પાવડો ને લે લો
હમ અરે યાર પાવડાથી ના કપાય કેક, એ તો ચપ્પુ અંગાથી આવે, તમારે મગજ શક નહીં યાર.
તને નથી કાપવાની હોય તાર મામા પાવડા છે કાપવાની આવે.
ના ના યાર તો એ છે સદીમ જીવો ચિકન આમ ગોડા જેવું કરો છે યાર, હું આવું.
હા મેં તો પાવડો વાળો લઈ રહ્યો.
હા હેડો, આ ગાભાજી આ કેક ચેવડી મોટી મંગાઈ જોજે. મારા ગાભાજી નામ લખીને મારે તો મોત થઈ જવાનું ખોટું.
તારને તએ કીધું નતું નામ લગાવ્યો ને આવા રસ્તા છે ઓનલાઈન કેક મંગાવવાના આવે છે યાર,
ના યાર, એ તો મારા ભાઈ બંધ છે યાર, પાર્ટનર છે નાનપણના.
એવું હતું.
હા
તાર તઈ કે ગાભો નામ લખાજો ને એવું બધું તો મેં લખાયું છે.
હા, તે આ ગાભો આ લખી તો સારું સારું મસ્ત કેક લાગે છે ને, ખાવાની તો મજા આવશે.
તાણ
અરે ચોકલેટી તો શી સાથે ચોકલેટી યાર, મુએ પણ આવું કેક મંગાવી છે આ મારે.
ચોકલેટી કેક છે યાર. તાણ એટલે યાર કેટલા ઘર આવી યાર.
આ આઈ ગયા જો, આ બેઠા છે આ બધા.
હા વાન કા આવો આવો આ કેકની જગ્યા બનાવેલી છે. મેલો મેલો મેલો.
હાથી મી કાથી મી જો.
હારું હારું.
હા
ગાભાજી, આપણે કેક તૈયાર જ છે, હું કીધું.
હમ હાડુ, તમે કોક નામ લખા નતા કહેતા?
હા હારી નહીં યાર, ગાભો યાર નામ તો લખ્યું છે.
ગાભો?
હા ઓ આમ કઈ લખ્યું નહીં યાર,
ઓ રે, અય જોઈ જોઈ. હા, જોઈ જોઈ.
ભાઈ ગાભો લખાય છે નહીં યાર અમે.
આયો નહીં ગાભો.
પણ ભૂલ નહીં કરી યાર નામ લખવાની.
ચમ
ગાભાજી આવે છે ને, તમે ગાભો લખ્યું છે.
યાર આ ભાઈ બંધ એટલે ગાભો ચાલે યાર.
ચાલે યાર, હાડું ચાલશે કા?
હવે ચાલશે, ચાલે જ છે તાણ હવે.
આ તો છેલ્લા પાંચસો રૂપિયા કેક છે, આ તો ઓનલાઈન મંગાવી.
હા હા, હું હળગાવું તો એ ફૂંકી નાખજો.
હા હા,
પેલા આ સાઈડમાં કઈ નાખવાને મને.
અમે ફૂંકો ને,
હા ફૂંકવું એ પડશે પછી હું હળગાવું હોય ને.
એ ફૂંકુ એ પણ વળી કેકમાં વળી
અરે યાર ખબર ના પડે, તે આમ કરજો લે, એટલે આમ આમ કરો, વાયરો ના આવે યાર આપણે.
આવ કરી યાર, એ તમારે તો દોતા પડી ગયા.
દોતે પડશે યાર,
દસ દસ પડી જો અમે.
આબરૂ કાઢી યાર.
તો યાર હું આ કેક વાળો બેઠો છે યાર, ફૂમતા વાળા આ દેશી ગુજરાતી તો કહું.
ચાલે. અરે યાર આવું નતો ફૂંકવા તમને. અરે ગુજરાતી નહીં, હું કહેતો તો કે યાર રાત રૂપિયા ચાર આવે ગોળીઓ મંગાવ, મેં ના યાર કેક મંગાવીએ યાર.
હું ના પાડ્યું કેક નહીં મંગાવ તો મંગાવી દે તું.
પણ યાર આવું બધું તો ના આ દોત બધા પાડી કાઢે પેલા.
તાન
હા હાડીઓ કે છે.
ના હાડો, એ તો હું કશું નહીં યાર, ભૂલ થઈ જાય. હું મીણબત્તીઓ ભય મેલ દઉં ને પછી ઈવન કેક કપાઈએ. લ્યો કાપાડો કેક.
હાલો હાલો કેક કાપજો.
હેપી બર્થડે હાડુ, happy birthday ગાબલા, happy birthday to you હાડુ, happy birthday ગાબા.
Happy birthday Gabla, happy happy birthday Gaba.
લાવ અમે તમને ખવડાવીએ પેલા. લ્યો ભાઈ, તે થોડું ખાઈ લે, આપણે બધા ખાઈ લઈએ. ખવડાવો બધા હાડું, કાપી કાપી ખવડાવ.
ઓનું હાડું ખવડાવો. હા એ રહ્યો, હા એ રહ્યો.
લે હું કાપી આલું બારો.
હા હું કાપું છું તો તઈ ખબર.
લ્યો ખવડાવો તઈ.
હા કેક બરોબર બની છે, બરોબર જમી છે.
લ્યો લગાવી તો પડશે જ નહીં યાર હાડું.
કેક તો લગાવી પડે મધર જો અધર.
એ આ તો યાર એ હાડુ Happy birthday
એ કેક લગાવી છે. birthday હાડુ, હેપી બર્થડે હાડુ.
લે ગુલાબ ગુલાબ આલી યાર. Happy birthday to you.
ગુલાબ લ્યો. લડા હું આમ ગિફ્ટો લાવી છે આલ દી જો. હા
હા હાડો હવે ની હાડું તો પહેલી હું ગિફ્ટ આલું હાડું પાછો.
હા હાલો તઈ ગિફ્ટ આલો.
આલે જજો. જો હાડું તમારે પાવડો નતો, પાવડો તમારા ગિફ્ટમાં આલ્યો યાર. જો
ચાલી પાડો.
આમ તો તમારે કજાડીએ બે વારથી નહીં તે એ લાવે જો.
કદાળી નહીં રાખતા ને કંજૂસ વેળી કરું છું.
તાણ ના ના યાર ગરીબી આ હું મેકું હોય
તઈ આલો હેડો, પછી હું આલું.
લે આ સંડીતાન.
તમારે હાડી નહીં, આપણે હાડી બાડી શું હોય એટલે યાર લઈ લો કે વાસંડી આવે.
આ તમારે ઘેરથી નહીં તો તમારા ઓકું આપું તમે જો હોસ ત્યાં આ આમ ઊભું ઊભું જ વાળી કાઢવાનું કીધું.
હા સ્ટાર્ટ. જય રામાપીર,
જો તમને અમારી ચેનલના વિડીયો પસંદ આવતા હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં.
જય રામાપીર. જય.